નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે સરસ મજાના એવા મરચીનું જે ખેતર છે તેની અંદર આપણે આવી ગયા છીએ. વાત કરીએ તો કે મરચીમાં આવતા રોગો જેવા કે થ્રીપના લીધે આવતા હોય અથવા તો સફેદ માખીના લીધે આવતા હોય, જે મોટા પ્રમાણમાં કહી શકાય તો કે થ્રીપ છે. જે આપણે વાત કરીશું કે થ્રીપના કારણે અથવા તો સફેદ માખીના કારણે શું શું નુકસાન થાય છે, કુકડ આવે તો આપણે કઈ રીતના તેના લક્ષણો આપણે જાણી શકીએ છીએ. ત્યાર પછી આપણે વાત કરીશું કે જો આપણે થ્રીપ અથવા તો માખી સફેદ ધોળી માખી હોય તેનાથી આપણે મરચીની અંદર કુકડ આવી હોય તો તેના માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરી શકીએ તે વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો આપણે થ્રીપ વિશે માહિતી લેવી તો કે જે થ્રીપ છે તે ખૂબ નાના કદની જીવાત છે. છોડના કુમળા પાનમાંથી નીચે રહી અને ત્યાર પછી રસનું સૂચન કરે છે અથવા તો રસ ચૂસે છે. રસ ચૂસતી વખતે તેઓ વાયરસને એક છોડમાંથી બીજા છોડમાં ફેલાવો કરે છે. જેમ કે થ્રીપ આ છોડમાં હોય ત્યારથી રસ ચૂસી અને ત્યાર પછી બીજા છોડમાં રસ ચૂસવા જાય છે, તેવી રીતના વાયરસનો ફેલાવો કરે છે, જેના કારણે પાન કોકડાઈ જાય છે, પીળા પડી જાય છે અને છોડનો વિકાસ અટકી જાય છે. તેવી જ રીતના આપણે સફેદ માખીની વાત કરીએ તો તે પણ થ્રીપની જેમ જ કરે છે. પાનની નીચે રહી અથવા તો પાન ઉપર રહી અને ત્યાર પછી રસનું શોષણ કરે છે અને ત્યાર પછી તે બીજા છોડવા ઉપર જઈ અને ત્યાર પછી ત્યાં રસનું શોષણ કરે છે, જેના લીધે વાયરસનો એક છોડમાંથી બીજા છોડમાં ફેલાવો થાય છે, જેના લીધે પાનમાં કોકડાઈ જવું અથવા તો પીળા પડી જવા અને ત્યાર પછી જે આપણો મરચીનો પાક છે અથવા તો મરચીનો છોડ છે તેનો વિકાસ અટકી જવો. તો ખેડૂત મિત્રો, આપણે વાત તો કરી કે થ્રીપ અને સફેદ માખીનું શું નુકસાન આપણા મરચીના પાકની અંદર થાય છે, તો આપણે ત્યાર પછી જાણીએ તો કે મરચીમાં જો આપણે કુકણ આવી કુકડ આવી હોય તો તેના લક્ષણો આપણે કઈ રીતના જાણી શકીએ તે વિશે આપણે માહિતી લેવી. તો કે પાન ઉપર કે નીચેની તરફ કોકડાઈ જવા, પાનનો આકાર બદલાઈ જવો, નાના થઈ જવા અથવા તો જાડા થઈ જવા, ત્યાર પછી નવી ફૂટ આપણા મરચીની પાકની અંદર ઓછી થવી, ત્યાર પછી આપણો મરચીનો પાક છે અથવા તો મરચીનો છોડ છે તેનો વિકાસ અટકી જવો, ફૂલ અને ફળ ઓછા બેસવા અથવા તો બેસી ગયા હોય તો ખરી પડવા, ત્યાર પછી છોડનો વિકાસ રૂંધાઈ જવો અથવા તો છોડ સુકાઈ જવા, જે આપણે કુકડના લક્ષણો આપણે ગણાવી શકીએ છીએ. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે દવાની વાત કરીએ તો કે જો આપણે મરચીના પાકની અંદર આપણને વધારે પ્રમાણમાં થ્રીપનો અટેક જોવા મળે તો સ્પિનોસેટ છે તે પિસ્તાલીસ ટકા એસસી આવે છે, જે આપણે પંદર લીટર પાણીના પંપની અંદર પાંચ એમએલ નાખીને ત્યાર પછી તેનો છંટકાવ કરવો જોઈએ. ત્યાર પછી છે ફિપ્રોલિન છે જે પાંચ ટકા એસસી આવે છે, જેને આપણે વીસથી ત્રીસ એમએલ લઈ અને ત્યાર પછી પંપની અંદર ભેળવી અને ત્યાર પછી તેનો છંટકાવ કરવાથી આપણને જે થ્રીપની અંદર સારું એવું રિઝલ્ટ મળે છે. ત્યાર પછી છે ડેલ્ટા મેથ્રિન જે બે પોઈન્ટ આઠ આઠ ટકા ઈસી આવે છે, જેને આપણે પંપની માત્રાની વાત કરીએ તો કે દસથી પંદર એમએલ છે. ત્યાર પછી છે એસીફેટ, જે પંચોતેર ટકા એસપી આવે છે, જેને આપણે એક પંપની અંદર વીસથી પચીસ નાખી અને ત્યાર પછી તેનો છંટકાવ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે વાત તો થ્રીપની કરી, તો સાથે સાથે આપણે સફેદ માખી જો આવી હોય તો તેના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરી શકીએ તે વિશે આપણે આજે માહિતી લેવી. તો કે છે ઇમિડાક્લોપ્રિડ, જે સત્તર પોઈન્ટ આઠ ટકા એસસી આવે છે, જેને આપણે પંપની અંદર પાંચથી સાત એમએલ નાખી અને ત્યાર પછી છંટકાવ કરવાથી આપણા જે મરચીના પાકની અંદર જે સફેદ માખીના કારણે જે કુકડ આવી હોય તો તેને આપણે સારી સારી રીતના અટકાવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે કુકડને લીધે જે થ્રીપ અને સફેદ માખીને લીધે કુકડ આવતી હોય તો તેના માટે આપણે શું શું નુકસાન કરે છે, તેના લક્ષણો શું છે અને કઈ કઈ દવાનો છંટકાવ કરી અને ત્યાર પછી આપણે કુકડને આપણા પાકને બચાવી શકીએ છીએ કુકડથી. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી.